એટલે ramayan નો એક પ્રસંગ તમને કહું કે રામચંદ્ર પરમાત્માએ સીતાજીનો ત્યાગ કર્યો. મેં હમણાં વાત કરી હતી, પણ મેં થોડીક વાત અધૂરી મૂકી હતી. લક્ષ્મણને મોટાભાઈ કહે છે કે તું સીતાજીને મૂકી આવ. ક્યાં મૂક્યા એ નથી કીધું. લક્ષ્મણ વિચાર કરે કે મારે ક્યાં મૂકવા જવું, અને રથ લઈને નીકળી ગયા. અને સરયુ નદીની મેં તમને વાત કરી, ત્યાંથી પછી લક્ષ્મણને કહે છે, રથમાં બેહી ગયા માં, અને કીધું કે હવે તારે જવા જવા દેવો, અહીંયા જવા દે. વાલ્મીક ઋષિના આશ્રમે આવ્યા. એ વાલ્મીક ઋષિના આશ્રમે રથને ઊભો રાખી અને કીધું કે માં ઉતરી જાવ. ચોથા આંસુ એ બાપુ લક્ષ્મણ રડે છે. મારા મોટા ભાઈએ કેવું મારી પાસે કાળું કામ કરાવવા માટે મોકલ્યો. બાપુ ભાઈઓ આને કહેવાય, એકબીજા એકબીજાના દુઃખને સમજી શકે ને ઈ માણા કહેવાય. બાકી તો તમે જોવો ને, ટાંટિયા તાણવામાંથી જ ઊંચા નથી આવતા. આપણે પાડોશીમાં કોઈક ગાડી લાવ્યો હતા તો એનું ડીઝલ ન બળ્યું એટલું તો આપણું લોહી બળી જાય. આને મારા દીકરા વ્યાજ નહોતો ત્યાંથી ગાડી લઈ આવ્યો. એટલે પણ પાડોશીમાં આવ્યો કોઈક દીક ઇમરજન્સી જરૂર હશે તો ઉપયોગમાં આવશે. અને એમાં એની કઠણાઈ હોય ને કંઈક કંઈક જો ક્યાંક અડી જાય, ક્યાંક ભટકી જાય, ઈ જ લાગનો હતો પણ તારા પૈસેથી ચા લાવ્યો છે. તમે જોવો તો કોઈનું સારું છે રાજી જ નથી ભલામણ. એમાં મારો નાથ આપણા ઉપર રાજી કેવી રીતે રહે? ઈ સીતામાં વાલ્મીક ઋષિના આશ્રમે ઉતારી અને રથને આમ પાછો વારીને લક્ષ્મણ ચોથા આંસુ રડતો હતો ભાઈ. અને ઘોડાની લગામ બાપુ માં ભગવતી સીતા પકડે છે અને પકડી અને પછી કહે છે, લક્ષ્મણ ઉભો રહે, મારે તને એક ભલામણ કરવાની છે. શું ભલામણ કરવાની છે? દાદલ ઘણ બાપુ એક વાણીમાં એવું લખે છે. સીતાજી કહે છે, એ જી લક્ષ્મણ ઘડીક તો એવું વારો તમે મારા વી ગોળનાની વાગુ જાલો રે, કરવી રાઘવ કુળની વા તો ભાવો રથડો ટાલો રે.
એ જી લક્ષ્મણ મન ખાય દીધેલાય મને તો વન મારે દાડા વિતાવીએ, માંડ માંડ જોયા અવધનામો, પાછા રે વનમાં ઓડાયા રે. સીતાજી લક્ષ્મણને કહે છે, લક્ષ્મણ, રામ છે ને એ ઘાયલ છે, ઘાયલ. જો પતિવ્રતા નારી એને કહેવાય. એ કે તું એનું બૈરું બની જાજે, એની પથારી કરી દેજે, એને જમવા દેજે, એ ભૂખો હશે તો કોઈને કહેશે નહીં, તું એનું બૈરું. બાપુ જો આને પતિવ્રતા કહેવાય. પતિનો ત્યાગ, પતિએ ત્યાગ કર્યો છતાંય પોતાના પતિની ચિંતા કરતી હોય. એ કહે છે લક્ષ્મણને, એ જી લક્ષ્મણ ઘાયલ રે, એ રુદાનો મારો છે રામ, રામની રે રાયે તમે રે જો રે, એવો વિયોગી દિલડાને મારા રામ, જાનકીના દુઃખનો કેજો રે.
સીતાજી લક્ષ્મણને કે હું અહીંયા સુખી છું દુખી છું એ વાત ન કઈ કરતો, પણ તું એનું ધ્યાન રાખજે. બાપુ જો કેવી તમને, હું તો અત્યારે અહીંયા ભાઈઓને ને બહેનોને બધાને કહું કે તમને ને મને શું દુઃખ પીડ્યા છે ભલા માણસ. એક પાણીના લોટામાં આખા ઘરને ધંધે લગાડી દે તો આપણને એમ થાય કે ઇતિહાસ તો ખોલો, તમને શું પીડા છે. અરે અયોધ્યા જેવું રાજ હોય ને અયોધ્યાની મહારાણી માથે આટલી વીતી હોય તો તમે ને હું તો શું કહેવાય ભલા માણસ. પણ આ બધું સમજાતું નથી નારાયણ. એટલે કહે છે કે હું ગમે એવી દુખી છું સુખી છું, તું રામને વાત ન કરજે. લક્ષ્મણને કહે છે લક્ષ્મણ અમારા રે રખો કરશે રામ, રામના રે કોણ કરશે રે, એવા સીતાજી વિનાના દિવસો છેલ્લે સીતાજી આટલી વાત કરીને લક્ષ્મણ બાપુ ચોથા આંસુ રડે છે, અરે મારા મોટા ભાઈએ મારી પાસે જોવો તો ખરા કેવું કામ કરાયું. ત્યારે દીકરાની માથે માં જેમ હાથ મૂકી અને દીકરાને સાનો રાખે એમ સીતાજી લક્ષ્મણના માથે હાથ મૂકીને કહે છે, લક્ષ્મણ લક્ષ્મણ બાપ સાનો રહી જા, અમે તો ભવો ભવથી ભેગા છીએ, તું ચિંતા કરીમાં, આ તો કુદરતને વિધિના ખેલ છે, એમાં તારો કોઈ દોષ નથી. લક્ષ્મણને સાનો રાખે છે અને મા ભગવતી સીતા લક્ષ્મણને કહે છે, એ લક્ષ્મણ ભવો ભવનો ઈ છે મારો ભરથાર, રામયો જાણી અમરે છો રે એવા દાદા દલડે હણના ઓલડા રે માની સે સો સે સો અને કરો એ વડા ધર્મની વાઈ વાત રે. આવું સીતાજી એ પૂછે રે શ્રી હરિ રામ ને રે. અંદર નારાયણ કોણ નારાયણ સ્વામી અળગા કરો રે. એ દેવી દેવી એ તમારા ઘરની નાર રે. એ સીતાજી આ પૂછે રે શ્રી હરિ રામ ને રે. આવવાનો તારે એ સૂરજ ને ચાંદો નો તારે અને નો દાદી ધરણીને આકાશ રે આવી એનેથી આગી રે છે વાદળી વાદળી વાદળી. જો આ વાણી શું કે છે? કરો અમને વડા ધર્મની વાત. બાબુ આખી દુનિયામાં બધા વાતો કરે છે, આ મહાધર્મ છે ને આ મહામંત્ર છે ને આ વડો ધર્મ છે. કોને કયો છો? માર્કુંડ ઋષિએ બાપુ શિવ ભોળાનાથને આપ્યો છે. સમુદ્ર મંથન થયું ને પછી ઘણી બધી વસ્તુ નીકળી ને ભોળાનાથ મોડા આવ્યા, હારી હારી વસ્તુ બધી લઈ ગયા. ભોળાનાથ આવ્યા ને તે ઝેર ને કોડા બે પડ્યું. એ કે વધ્યું આપણે આટલું કઈ કે આ ઝેર ને કોડા બે છે. એ કે ઝેર લાવો, કોડા નહીં. એ ઝેર આપ્યું બાપુ. એ ઝેર કેવું હતું કે આ ધરતી ઉપર પડે ને ધરતી ફાટીને ફડાળિયા થઈ જાય. એ ભોળાનાથે કંઠમાં રાખીને નીલકંઠ કહેવાય ગયા. તેથી માર્કુંડ ઋષિને એમ થયું કે આજે ઝેર જીરવી શકે ને એ મહામંત્ર જીરવી શકે, બીજાની તાકાત નથી. હવે અત્યારે હાલીને તુલી બધા કહે છે કે આને મહામંત્ર કહેવાય. ભોળાનાથ કરતા આપણે હોશિયાર રહીશું તો આપણા બધાની પાસે આવ્યો હશે આ મહામંત્ર. અમુક અમુક તો બોલતા હોય ને તો હું તો આમ પાણાની મૂર્તિ જેવો થઈ જાઉં. આપણે એમ થાય કે ભોળાનાથ પોતે બોલે છે કે શું? અરે બાપુ વાતો બધી આખી પડી છે, આના ભરોસે હાલી જવાની વાત છે. બાકી આમાં મને ને તમને કાંઈ ટપા પડે એવું નથી. એક એનો ભરોસો રાખી, એક એનો વિશ્વાસ રાખી અને નામનું ભજન કરી જાવ બસ, બીજું ઊંડું ઉતરવાની કોઈ જરૂર નથી. ભોળાનાથ અને મા પાર્વતી હિમાલય માથે બેઠા હતા ને, જાણીતો ઇતિહાસ છે. દક્ષ પ્રજાપતિ એમના સસરાએ બાપુ જયારે યજ્ઞ કર્યો ભોળાનાથને આબરૂના ધજાગરા કરવા હાટું, એટલે આ ભોળાનાથને આમંત્રણ નથી આપ્યું, યજ્ઞનું આયોજન કર્યું દક્ષ પ્રજાપત. અને બધા દેવો આમ જવા માંડ્યા. પાર્વતી માં પૂછે છે ભોળાનાથને કે આ બધા ક્યાં જાય છે? એ કે તમારા બાપા યજ્ઞ કરે અહીંયા જાય છે. તો કે આ બધા અહીંયા જાય ને આપણને આમંત્રણ નહીં? તો કે નો દે, નો નો દે, આપણે નો ગમતા હોય નો દે. તો કે હાલો જવું છે. કે ના જવાય નહીં, આમંત્રણ નો અહીંયા નો જવાય. એ કે ના જવું છે, કારણ કે ભોળાનાથને આની પેલા નારદજીએ બાપુ દિવાળી મૂકેલી શંકર ભગવાનના ઘરમાં. પાર્વતી માને કીધું, એ કે એકલા હતા, એ કે માં ભોળાનાથ ક્યાં ગયા? કે એ તો હિમાલય ઉપર છે. કે હું ચેદુનો રાહ જોતો હતો, તમને એક મારે વાત કહેવાની હતી, આજ તમે એકલા છો એટલે મારે મેળ પડી ગયો.
એ કે મહામંત્રની તમને વાત કરી કે ના? હજી તમને કે મહામંત્ર આપ્યો જ નથી? એ કે ના. અરે તમારી ભલી થાય, મારું નામ ન લેતા પણ એમની પાસે માગી લેજો. દિવાળી મૂકીને વી ગયા. અને ભોળાનાથ આવ્યા ને પછી પાર્વતી માં કે તમારી પાસે મહામંત્ર છે? ભોળાનાથ કે આના અત્યાર સુધી ખબર જ નથી, કોને કીધું આને? એ કે કોઈ મહેમાન આવ્યું હતું? કે હા. તો સાચું. એ કે પણ મહામંત્ર નો આપે. કે શું કામ ન અપાય? હું તમારું અડધું અંગ છું, તમારી અર્ધાંગીની છું, મને તમે મંત્ર ના આપવાનું કારણ શું? ભોળાનાથ કે આને કેમ સમજે? એ કે પણ ન અપાય, આની માટે પાત્રતા જોઈએ, આની માટે પરીક્ષા કરું તમારી, અને તમે જો પરીક્ષામાં પાસ થાવ તો કે તો કે કરો. એ કે એમ નહીં, અત્યારે હું તમને એમ કહું કે આકું આમ ધૂપકો મારો તો તમે મારી દો, પણ સમય આવશે તેથી હું કહીશ. એ આ એમના પિતા જેથી યજ્ઞ કરતા તેથી ભોળાનાથે કીધું કે આમંત્રણ નો અહીંયા ન જવાય. એ કે ના જાવું છે. કે તો તમારા બાપનું ઘર છે, તમે જાઓ, હું નહીં આવું. અને અહીંયા ગયા અને પછી જાણીતી વાત છે, અહીંયા એમનું ભોળાનાથનું આસન નહોતું, માને કોઈ આવકાર ન આપ્યો અને પોતે બહુ પસ્તાણા કે ભોળાનાથ ખરેખર કહેતા હતા ન આવ્યું હોત તો સારું હતું. પછી યજ્ઞમાં પડ્યા અને એ વીરભદ્ર નામના ગણને બાપુ ભોળાનાથ મોકલ્યા, યજ્ઞને ધ્વંસ કર્યો અને બધું કર્યું. અને પછી ભોળાનાથ આવ્યા અને પછી પાર્વતી માના બીજી વાર પાણી ગ્રહણ કરી અને પછી પાર્વતી માને ભોળાનાથ કહે છે કે આ તમારી પરીક્ષા હતી, મેં ના પાડીને તેમ ન માન્યા ને તમને મહામંત્ર ન દેવાય, તમે પરીક્ષામાં પાસ નથી. તો કે એક વખત ચાનસ આપો. કે ના, એ વાત પતી જઈ. એ કે ના, એક વખત. પછી રામ ને લક્ષ્મણજી સીતાજીની શોધ કરવા માટે નીકળ્યા. એની પહેલા ભોળાનાથે પાર્વતી માને વાત કરી કે રામ છે ને આવા પૂર્ણ પુરુષોત્તમ મહાપુરુષોત્તમ છે. તેથી આ સીતાજીની શોધમાં બે ભાઈ નીકળ્યા ને તેથી પાર્વતી માને શંકા ગઈ કે બૈરા હાટું ઝાડવે ઝાડવે રોવે, આ રામમાં હોય શું? એટલે ભોળાનાથને કે હું રામની પરીક્ષા કરવા જઉં, સીતાજીનું સ્વરૂપ લઈ અને જઉં. તેથી ભોળાનાથ ના પાડે છે કે રહેવા દેવા ન કરાય, તમે રામને ઓળખતા નથી. એ કે ના, મારે જાવું છે. અને ધરાહાર ગયા, સીતાજીનું સ્વરૂપ લઈ અને રામ આમ જોઈ ગયા અને રામે પાદરું કીધું કે તમે આવ્યા ને મારા બાપ ક્યાં છે? વાઈટ આવે લોહી ન નીકળે. પાર્વતી મને એમ તો કરે તારી ભલી થાય તારી, આ તો મને ઓળખી ગયા. આ આવ્યા ને પછી ભોળાનાથે કીધું કે આ તમારી બીજી પરીક્ષા, આમાં હજી તમે પાસ નથી થયા, હજી તમને મહામંત્ર ન દેવાય. તો કે હવે? એ કે હવે મહામંત્ર દેશું કે રામ અવતારમાં. જો ઈ રામની વાત જુદી છે, આ રામ આ રામની વાત જુદી છે. એ કે રામ અવતારમાં, ઈ રામ અવતારમાં લક્ષ્મણજીએ કીધું હતું કે આ લક્ષ્મણ રેખા તમે ન ઓળંગતા, અને ગયા અને લક્ષ્મણ રેખા ઓળંગી ગયા અને હરણ થયું. ત્યારે રામે કીધું કે તમે હજી પરીક્ષામાં પાસ નથી, આ લક્ષ્મણ રેખા ઓળંગવાની ના પાડી તેને શું કામ ઓળંગી? હજી તમને મહામંત્ર ન દેવાય. તો.